સેલ્ફ ફાઇનાન્સના કોલેજના ક્વોલિફાઈડ અધ્યાપકગણ હિતરક્ષક સમિતિના પ્રમુખ ડોક્ટર ભાવેશ વાણિયાના માર્ગદર્શન હેઠળ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે વિવિધ કોલેજ અધ્યાપકો હાજર રહ્યા હતા અને વર્ષોથી થતા અન્યાય સામે અવાજ ઉઠાવ્યો હતો તેમજ હક અધિકાર માટે ન્યાયિક રજૂઆત કરી હતી. આ રજૂઆત પરને ધ્યાન પર લઈને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વીસી શ્રી ડોક્ટર પોરિયા સાહેબે ખૂબ સકારાત્મક પ્રતિસાદ આપ્યો અને ટૂંક સમયમાં એ દિશામાં ન્યાયિક તપાસ હાથ ધરી ઝડપથી ઘટતું કરવા માટે તૈયારી બતાવી છે.
નમસ્તે. અમે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજના ક્વોલિફાઈડ અધ્યાપકગણ આજે વીસી સાહેબની મુલાકાતે આવ્યા હતા. અમારી કેટલીક રજૂઆતો હતી, કેટલીક માગણીઓ હતી અને એ માગણીઓ, એ રજૂઆતો સાહેબે સાંભળી છે. વર્ષોથી ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સંકળાયેલ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના અધ્યાપકો સાથે જે શોષણ નીતિ ચાલુ હતી, અધ્યાપકો માટે જે નિયમો હોવા જોઈએ એ નિયમો કોઈ કોલેજ પૂરેપૂરા રીતે નિભાવીને આગળ નથી વધતી. લગભગ તમામ સંસ્થાઓ, તમામ કોલેજો સેલ્ફ ફાઇનાન્સ સેલ્ફ ફાઇનાન્સ કોલેજના અધ્યાપકોનું શોષણ ભરતીથી માંડી પગાર અને છૂટા કરવા સુધી કરે જતા હતા, જે મનમાની પ્રમાણે નિયમો કરતા હતા. એ બાબતની ઘણી બધી રજૂઆતો, અમારી લગભગ પચીસ મુદ્દાની રજૂઆતો અમે સાહેબ આગળ આજે કરી છે. સાહેબે અમને સાંભળ્યા છે, સમજ્યા છે. અમારી રજૂઆત, અમારી લાગણી અને અમારી માગણીને માન આપી અને સાહેબે ત્વરિત કેટલાક તો પરિપત્રો જાહેર કરાવી દીધા છે અને આગળ પણ બીજા કેટલાક મુદ્દાઓ ઉપર ખૂબ ઝડપી નિર્ણય લેશે અને ખૂબ ઝડપી એની ઉપર એક્શન લેશે એવું અમને આશ્વાસન પણ આપ્યું છે. એ બદલ અમે બધા જ અધ્યાપક ગણો સાહેબનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.